જાણો ક્યારે છે મોક્ષદા એકાદશી? આ દિવસે કેવી રીતે કરવી ભગવાન વિષ્ણુની પૂજા આરાધના અને ઉપાય? મોક્ષદા એકાદશી ડિસેમ્બર 2024માં ક્યારે છે? આ અંગે સૌના મનમાં પ્રશ્ન છે અને આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કઈ રીતે કરવી તે જાણવા માંગે છે. તમામ એકાદશીઓનો વ્રત ભગવાન શ્રી વિષ્ણુને સમર્પિત રહે છે. વર્ષ દરમિયાન કુલ 24 એકાદશીઓનો વ્રત રાખવામાં આવે છે. માનવામાં આવે છે કે એકાદશીનું વ્રત રાખીને ભગવાન વિષ્ણુની પૂજા આરાધના કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે અને મોક્ષ પ્રાપ્ત થાય છે. માગશર મહિનાની શુક્લ પક્ષની એકાદશી તિથિને મોક્ષદા એકાદશી કહેવામાં આવે છે. મોક્ષદા એકાદશીના દિવસે સ્નાન કરીને વ્રત રાખીને ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી સૌ દુઃખોનો નાશ થાય છે. તો આવો જાણીએ આ વિડીયોમાં કે મોક્ષદા એકાદશી ક્યારે છે અને આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા આરાધના કઈ રીતે કરવી જોઈએ. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. મોક્ષદા એકાદશી ક્યારે છે? માગશર મહિનાની શુક્લ પક્ષની એકાદશી તિથિને મોક્ષદા એકાદશી કહેવામાં આવે છે. આ વર્ષે મોક્ષદા એકાદશીનો વ્રત 11 ડિસેમ્બરે રાખવામાં આવશે. આ એકાદશીનો વ્રત રાખવાથી વ્યક્તિને પુણ્યના આધારે મોક્ષ પ્રાપ્ત થાય છે. આ સાથે જ મોક્ષદા એકાદશીના દિવસે ગીતા જયંતિ પણ ઉજવવામાં આવે છે. આ દિવસે ગીતાનો પાઠ કરવો જ જોઈએ. આથી ભગવાન શ્રી કૃષ્ણ અત્યંત પ્રસન્ન થાય છે. એકાદશી તિથિની શરૂઆત 11 ડિસેમ્બરની રાત્રે 2:43 થઈ રહી છે અને સમાપન આગલા દિવસ 12 નવેમ્બરની રાત્રે 3:19 થઈ રહ્યું છે. ઉદયતિથિ 11 ડિસેમ્બરે છે, તેથી 11 ડિસેમ્બરે જ એકાદશીનો વ્રત રાખવામાં આવશે. મોક્ષદા એકાદશીના દિવસે અનેક શુભ યોગ બની રહ્યા છે. મોક્ષદા એકાદશીના દિવસે રેવતી નક્ષત્ર સાથે વરિયાન અને પરિત યોગનું નિર્માણ થઈ રહ્યું છે. આ દિવસનું મહત્વ વધુ પણ ખાસ બની જાય છે. mokshda ekadashi pooja vidhi. મોક્ષદા એકાદશીના દિવસે સવારે સ્નાન કરીને વ્રતનો સંકલ્પ લઈ લો. પછી ભગવાન શ્રી વિષ્ણુની પૂજા આરાધના કરો. પૂજા આરાધના કરતી વખતે ઓમ શ્રી વિષ્ણુવે ચ વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત મંત્રનો 108 વાર જાપ કરો. પછી ભગવાન વિષ્ણુને પીળું ફળ યાન કે કેળું, ધાણાનો પંજીરી, મખાણા, ખીર, પંચામૃત, પીળા રંગની મીઠાઈ વગેરેનો ભોગ ચઢાવો. આનાથી ભગવાન વિષ્ણુ અત્યંત પ્રસન્ન થાય છે અને જાતકની મનોકામનાઓ ચોક્કસ પૂર્ણ કરે છે. ભગવાન વિષ્ણુ પ્રસન્ન થતા જ ઘરમાં સુખ સમૃદ્ધિનો વૃદ્ધિ થાય છે અને દરેક પ્રકારના સંકટ દૂર થઈ જાય છે. મોક્ષદા એકાદશીના દિવસે આ નિયમોનું પાલન કરો. મોક્ષદા એકાદશીના દિવસે સૂર્યદેવને જલ અર્પણ કરીને ઉપવાસ શરૂ કરો. એકાદશીના દિવસે સૂર્યોદય પહેલા જાગી જવું અને સ્નાન વગેરે કરવું. આ પછી ભગવાન વિષ્ણુની પૂજા પદ્ધતિસર કરો. એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની સાથે દેવી લક્ષ્મીની પૂજા કરો. એકાદશીના દિવસે શ્રી હરિ વિષ્ણુને પીળા ફૂલ, કેળા, નારિયેળ, પંચામૃત, તુલસી વગેરે પૂજા સામગ્રી અર્પણ કરો.
મોક્ષદા એકાદશીના દિવસે એકાદશી કથાની સાથે ગીતાનો પણ પાઠ કરો. એકાદશી વ્રતના દિવસે સાંજે પૂજા આરતી પછી જ ફળ ખાઓ. મોક્ષદા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુના મંત્રોનો જાપ કરો. એકાદશીના દિવસે સાત્વિક ભોજનનું જ સેવન કરવું. એકાદશીના દિવસે આ કામ ન કરવું. એકાદશી વ્રતના દિવસે તામસિક વસ્તુઓ, ડુંગળી, લસણ, માંસ અને દારૂનું સેવન ન કરવું. એકાદશીના દિવસે ચોખા અને ચોખામાંથી બનેલી વસ્તુઓ ખાવાની મનાઈ છે. દશમી તિથિના દિવસથી ચોખા અને તામસિક વસ્તુઓનું સેવન ન કરવું. એકાદશીના દિવસે કોઈની સાથે દુર્વ્યવહાર ન કરો કે કોઈની સાથે વાદ વિવાદ ન કરો. મોક્ષદા એકાદશીના ઉપાય. મોક્ષદા એકાદશીના દિવસે સાંજે તુલસીના છોડની સામે ઘીનો દીવો પ્રગટાવો. આ સાથે ઓમ વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરતી વખતે તુલસીના છોડની 11 પરિક્રમા કરો. એકાદશીના દિવસે તુલસીના છોડને પાણી ન ચઢાવો, કારણ કે આ દિવસે તુલસી માતા 2 કલાક પહેલા નિર્જલા વ્રત કરે છે. જો તમે ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા અને તેમના આશીર્વાદ મેળવવા માંગતા હોવ તો મોક્ષદા એકાદશીના દિવસે તુલસીની માળાથી ભગવાન વિષ્ણુના નામનો જાપ કરો. એવું માનવામાં આવે છે કે આનાથી જીવનમાં દરેક પ્રકારના દુઃખ અને અવરોધો દૂર થાય છે અને ભાગ્ય પણ પ્રાપ્ત થાય છે. જો તમે આર્થિક તંગીથી પરેશાન છો અને તેનાથી છુટકારો મેળવવા માંગતા હોવ તો મોક્ષદા એકાદશીના દિવસે તુલસીના છોડને કાચા ગાયના દૂધ સાથે તુલસીને અર્ઘ્ય ચઢાવો. આ પછી તુલસીની 7 વાર પ્રદક્ષિણા કરો. ધાર્મિક માન્યતા છે કે આ ઉપાય કરવાથી ધન સંબંધિત દરેક સમસ્યા દૂર થઈ જાય છે. મોક્ષદા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે ચોખાની ખીર ચઢાવવી જોઈએ. આ ચોખાની ખીરમાં તુલસીના પાન ઉમેરવાનું ધ્યાન રાખો. કહેવાય છે કે આ ઉપાય કરવાથી ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે. આ સાથે તમારી મનોકામના પૂર્ણ થશે. જો તમે પૈસાની સમસ્યાથી છુટકારો મેળવવા માંગતા હોવ તો મોક્ષદા એકાદશીના દિવસે શેરડીના રસમાં તુલસીના પાન નાખીને ભગવાન વિષ્ણુનો અભિષેક કરો. એવું માનવામાં આવે છે કે આ ઉપાય કરવાથી આર્થિક તંગી દૂર થાય છે અને સુખ અને સૌભાગ્યમાં પણ વધારો થાય છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.